શ્રી કચ્છ મહિલા વિકાસ સેવા મંડળના પ્રમુખ નીરુ એસ ઝા છેલ્લા 12 વર્ષથી ફ્રીમાં સેવા આપે છે. પોતાની ઈચ્છા મુજબ વકીલની પોસ્ટ મળતા જ ગરીબોની ફ્રીમાં સેવા આપે છે. Advocate Neeru S Jha, royal Krishna complex, office number 12, દરેક ગરીબ વર્ગના હક માટે લડશે. દરેક મહિલાને સ્વરોજગાર સંસ્થા થ્રુ સેવા કરશે. આવા કાર્ય માટે ખૂબ અભિનંદનને પાત્ર છે. રમજાન પટેલ, સામાજિક અગ્રણી, પંડ્યા ભૂમિકા પંકજભાઈ, સોશિયલ વર્ક, શ્રી કચ્છી મહિલા વિકાસ સેવા મંડળના ઉપપ્રમુખ મહેશભાઈ સોલંકી, રાહુલભાઈ ગઢવી, જયશ્રીબેન આ કાર્યમાં જોડાઈ રહ્યા છે. ગરીબોની જરૂરત મુજબ વસ્તુઓ, ભોજન, ચાય નાસ્તો, આ ઉપરાંત ગરીબોને જરૂરી બધી જ વસ્તુઓ પૂરી પાડી રહ્યા છે. Story report by Darshan Mehta, Bhuj.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.